સૂરત જીલ્લા LCB પોલીસે 12,62,700 મુદ્દામાલ સાથે એકને કરી અટકાયત. મહુવા તાલુકાના કાની ગામે ખેતરાળીમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની હેરાફેરી કરતાની બાતમી એએસઆઈ ભમરસિંહ, એએસઆઈ અરવિંદભાઈ તથા હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈને ચોક્કસ બાતમી મળતા કાની ગામે ખેતરાળીમાં હેરાફેરી કરતા સૂરત જીલ્લા LCB પોલીસ ફિલ્મી તબક્કે છાપો મારી કિયા સેલ્ટોસ ગાડી નંબર MH 03 DK 6460માં વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ બોટલો 1636 અને મોપેડ ગાડી નંબર GJ 19 AR 2080 મળી 12,62,700 મુદ્દામાલ સાથે એકની અટકાયત કરાઈ હતી. ચાર જેટલા બુટલેગરોને વોન્ટેડ જાહેર કરી આગળની તજવીજ હાથ ધરાઈ છે. Reporter Rahul Prajapati, RMG news, Mahuva.